ફાઇનલી મિત્રો, આજ છે રક્ષાબંધન ને ઘેરે કોઈ છે નહીં, બધા ગયા બગદાણા. તો આપણે બનાવવાનો છે આજ વઘારિયા ભાત. જોઈએ આપણે. આ છે નવો ફોન.
નવો ફોન અમારા મોટભાઈ લીધો છે ને આજે પાલટી આપે છે. પણ અમારા ઘર ફેમિલી આવી છે તો અમે ડબલા બધા ખાલી કરી દઉં તો પાકું છે.
એટલે અમારે બનાવવાનું છે.
લે ભાઈ લે.
એટલા જણા છીએ અમે હવે.
એટલે હું તને મળી દઉં, તું એમ કે મળી દઉં.
એને જોઈને ગટુ ભાઈ બ્લોગર બની ગયો.
હા, એટલે અમને જોઈને જ બની ગયો એ બ્લોગર.
પા કાલે પાલ મચી પા.
થઈ જાય એટલે ગટુ એ બ્લોગર બને, અમને જોઈને જ બની.
હમ
તારી પાસે છે.
હા, આપણે લહણ ફોલેલું હાથમાં રાખ્યું છે.
અમે બંધ કરી દીધું. પેલા અમે રાઈ જીરું નાખ્યું, પછી આખો મસાલો નાખ્યો, હિંગ નાખી ને હવે નાખી છે
હા, હવે હિંગ, પછી લસણ.
પાછું ક્યાંક મકાન લીધું
લસણ.
હમ
લસણ નાખીને નાખીશું આપણે લીલા મિરચા.
એવો વાવો છે. થોડાક લીધું એલા.
હા,
હા, મકાન લીધું બાકી
આમાં ગેસે થાય છે એટલે થોડો ગેસ ધીમો રાખવો પડે એમ છે, ખોટું પછી બળી જાય.
ઈ પણ આ જૂનું હોય એ વેચીને પાછું બીજું કરે એમ છે. બસ એટલું એટલું લેવાનું હોય એને સ્પીડમાં કરવાનું. હવે પાછી વસ્તુ બદલે તે
ભાઈઓ ભેગા થાય ત્યારે ઈ મોજ કેવી હોય ત્યારે
મંગલ ઘડી મહેમાન થઈ અને મલખ બધો આવી મળે, એ હગાવાલામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે.
ઈ પ્રસંગ હોય ને એક ભાઈ નો આવ્યો હોય ને પ્રસંગ કેવો લાગતો હોય?
એનો દેખાય પરસંગ દુબળો અને જેમ ઉડે કાળા કાગડા, ઝાઝા હગા હોય જગતમાં
રાજા હોય જગતમાં પણ
જગતમાં પણ આપણા
પણ
આપણા આપણા ભાઈ આપણા આપણા.
ઈ આપણા ભાઈ આપણા ઈ આપણા.
આમો જા. ફાઇનલી મિત્રો, આપણા ભાત તૈયાર થઈ ગયા છે ને આ બધા વાટે છે ખાવાની.
એ ફાઇનલી મિત્રો, હવે મને ભૂખ લાગી છે બહુ, કારણ કે હવે મેં ભાત કમ્પ્લીટ કરી દીધા છે.
હાલો
હવે ભાત તમે જોઈ શકો, તમે જોઈ શકો છો.
તો મેગી ભાત તમે દેખાડો. હાલો હાલો, ટોપીઓ ભરીને બનાવ્યા છે. હાલો આગળ બધા બેઠી જઈએ જમવા.
હાલો
હા હાલો
હાલો ડીસુ લેતા આવજો, ડીસુ.
હાલો ડીસુ,
હા, મેગી ભાત આવી ગયા છે.
હાલો જમવા બેઠી ત્યાં મળીએ. હાલો.
એ શોર્ટ લેવાય છે.